મિત્રો, વર્ષની તમામ પૂર્ણિમા તિથિઓને વિશેષ માનવામાં આવે છે, પરંતુ આપણે બધા ફાગણ મહિનાની પૂર્ણિમાની રાહ જોતા હોઈએ છીએ, કારણ કે હોળીનો તહેવાર ફાગણ મહિનાની પૂર્ણિમાના દિવસે હોળિકા દહન કરીને ઉજવવામાં આવે છે. આ વર્ષે ફાગણ પૂર્ણિમાની ઉજવણી ચંદ્રગ્રહણની છાયા અંતર્ગત કરવામાં આવશે. વાસ્તવમાં આ વર્ષે ફાગણ માસની પૂર્ણિમાએ ચંદ્રગ્રહણ થશે. આવી સ્થિતિમાં લોકોમાં મૂંઝવણ છે કે પૂર્ણિમાના દિવસે ક્યારે પૂજા કરવી, ચંદ્રની પૂજા કરવી કે નહીં અને પૂર્ણિમાનું સ્નાન ક્યારે કરવામાં આવશે. તો ચાલો આપણે બધાના જવાબો જાણવાનો પ્રયાસ કરીએ. આ વિડીયોમાં આ પ્રશ્નો ફાગણ પૂર્ણિમા બે હજાર ચોવીસ ક્યારે છે? પંચાંગ અનુસાર આ વર્ષે ફાગણ મહિનાની પૂર્ણિમા ચોવીસ માર્ચે સવારે નવ વાગીને ચોપન મિનિટે શરૂ થઈ રહી છે અને પચીસમી માર્ચે બપોરે બાર વાગીને ઓગણત્રીસ મિનિટે સમાપ્ત થઈ રહી છે. પૂર્ણિમાના દિવસે ચંદ્રની પૂજાનું વધુ મહત્વ છે. ઉદયા તિથિ અને પૂર્ણિમાનો ચંદ્રોદય ચોવીસમી માર્ચે સાંજે છ વાગીને ચુમ્માલીસ મિનિટે થઈ રહ્યો છે. તેથી ચોવીસમી માર્ચે ફાગણ પૂર્ણિમાના રોજ ઉપવાસ કરવો શ્રેષ્ઠ રહેશે. પચીસ માર્ચે પૂર્ણિમાનું સ્નાન કરવું. જ્યોતિષશાસ્ત્ર અનુસાર બે હજાર ચોવીસમાં વર્ષનું પહેલું ચંદ્રગ્રહણ પચીસમી માર્ચે થવાનું છે. ભારતીય સમય અનુસાર આ ચંદ્રગ્રહણ પચીસમી માર્ચે સવારે દસ વાગીને ત્રેવીસ મિનિટથી બપોરે ત્રણ વાગીને બે મિનિટ સુધી રહેશે. જો કે આ ચંદ્રગ્રહણ ભારતમાં દેખાશે નહીં, તેથી તેનો સૂતક સમયગાળો માન્ય રહેશે નહીં. આવી સ્થિતિમાં તમે ફાગણ પૂર્ણિમાના દિવસે પચીસમી માર્ચે સવારે સ્નાન કરીને દાન કરી શકો છો. ચોવીસમી માર્ચ રવિવારે ફાગણ પૂર્ણિમાના વ્રત શુક્લ પૂર્ણિમા ચોવીસમી માર્ચના રોજ સવારે નવ વાગીને ચોપન મિનિટે શરૂ થાય છે અને શુક્લ પૂર્ણિમાનું સમાપન પચીસમી માર્ચ બપોરે બાર વાગીને ઓગણત્રીસ મિનિટે થાય છે. ચંદ્રપૂજનનો સમય ચોવીસ માર્ચ સાંજે છ વાગીને ચુમ્માલીસ મિનિટે થશે. સત્યનારાયણ પૂજા સમય સવારે નવ વાગીને ત્રેવીસ મિનિટથી દસ વાગીને પંચાવન મિનિટ સુધીનો રહેશે. આ વર્ષે ફાગણ પૂર્ણિમાનું સ્નાન અને દાન પચીસ માર્ચ સોમવારના રોજ કરવામાં આવશે. આ દિવસ સોમવતી પૂર્ણિમાની સાથે રહેશે, જે શુભ છે.
પચીસમી માર્ચે બ્રહ્મ મુહૂર્ત સાથે તમે સ્નાન અને દાનનું શુભ કાર્ય કરવાનું શરૂ કરી શકો છો. આ દિવસે સ્નાન અને દાન કરવાનો બ્રહ્મ મુહૂર્ત સવારે ચાર વાગીને પિસ્તાલીસ મિનિટથી પાંચ વાગીને બત્રીસ મિનિટ સુધીનો રહેશે. આ સિવાય દિવસભર વૃદ્ધિ યોગ છે, જેમાં તમે સ્નાન અને દાનનું પુણ્ય પ્રાપ્ત કરી શકો છો. પૂર્ણિમાના દિવસે સવારે સ્નાન કર્યા પછી વ્રત રાખવાનો સંકલ્પ લેવો અને કોઈપણ પવિત્ર નદી કે તળાવમાં સ્નાન કરી ન શકો તો ઘરમાં મળેલા ગંગાજળથી સ્નાન કરવું. સૌપ્રથમ તમારે તમારા પ્રમુખ દેવતાની પૂજા કરવી જોઈએ. પછી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવી જોઈએ. તેમના પર તિલક લગાવો અને પૂજા સ્થાન પર અગરબત્તી પ્રગટાવો. પૂજા દરમિયાન ભગવાનને અક્ષત, ફૂલ, સોપારી, ખીરનો નૈવેદ્ય અને દક્ષિણા અર્પણ કરો. સાંજે ચંદ્રને દૂધ જળ અર્પિત કરો. પૂર્ણિમા સુદ પક્ષની પંદરમી તિથિ હોય છે એટલે સુદ પક્ષનો છેલ્લો દિવસ. આ દિવસે ચંદ્ર પૂર્ણ હોય છે અને સોળે કળાએ ખીલેલો હોય છે. આ તિથિને ધર્મગ્રંથોમાં પર્વ કહેવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને શ્રી કૃષ્ણની પૂજા કરવામાં આવે છે. તીર્થ કે પવિત્ર નદીમાં સ્નાન કરવામાં આવે છે. આ દિવસે કરવામાં આવેલા દાન અને ઉપવાસથી અક્ષય ફળ પ્રાપ્ત થાય છે. ફાગણ મહિનાની પૂર્ણિમા વસંતોત્સવ પર્વ. ફાગણ મહિનાની પૂર્ણિમા તિથિ વસંત ઋતુ દરમિયાન આવે છે એટલે તેને વસંતોત્સવ પણ કહેવામાં આવે છે. આ દિવસે હોળિકા દહન કરવામાં આવે છે. થોડી પૌરાણિક માન્યતાઓ પ્રમાણે આ દિવસે સમુદ્ર મંથન દ્વારા લક્ષ્મીજી પ્રગટ થયા હતા એટલે લક્ષ્મીજીની સાથે ભગવાન વિષ્ણુજીની પણ પૂજા કરવામાં આવે છે. પૂર્ણિમા કાળમાં સૂર્ય અને ચંદ્ર એકદમ સામ-સામે હોય છે એટલે આ બંને ગ્રહોની સ્થિતિથી સમસપ્તક યોગ બને છે. પૂર્ણિમાનું વિશેષ નામ સૌમ્યા છે. આ પૂર્ણા તિથિ એટલે કે પૂર્ણિમાએ કરવામાં આવતા શુભ કામોનું પૂર્ણ ફળ મળે છે. જ્યોતિષ ગ્રંથોમાં પૂર્ણિમા તિથિની દિશા વાયવ્ય જણાવવામાં આવી છે. દર મહિનાની પૂર્ણિમાએ કોઈને કોઈ પર્વ જરૂર ઉજવવામાં આવે છે. આ દિવસનું ભારતીય જનજીવનમાં વધારે મહત્વ છે. દરેક મહિનાની પૂર્ણિમાએ એક સમયે ભોજન કરવામાં આવે છે અને ચંદ્ર કે ભગવાન સત્યનારાયણનું વ્રત કરો તો દરેક પ્રકારના સુખ પ્રાપ્ત થાય છે.
સાથે જ સમૃદ્ધિ અને પદ પ્રતિષ્ઠા પણ મળે છે. આ પૂર્ણિમાના દિવસે ચંદ્રદેવનો જન્મ થયો હતો. ફાગણી પૂર્ણિમાના દિવસે હોળી પ્રગટાવવામાં આવે છે. બીજા દિવસે રંગોનો ઉત્સવ મનાવાય છે. આ પૂર્ણિમાના દિવસે ચંદ્રદેવનો જન્મ થયો હતો તથા હિરણ્યકશ્યપનો વધ કરવા ભગવાન શ્રી વિષ્ણુ નરસિંહ રૂપે પ્રગટ થયા હતા. તેથી આ દિવસે ચંદ્રદેવની કથા સાંભળવી અને નરસિંહ અવતારની કથા સાંભળવાથી પાપનો નાશ થાય છે, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ મળે છે. હોળી એટલે ભક્ત અને ભગવાનના મિલનની રાત્રિ કહેવાય છે. પૂર્ણિમાના સ્વામી ભગવાન ભોલેનાથ અને ચંદ્રમૌલેશ્વર છે. તેથી આ દિવસે ભગવાન ભોલેનાથની પૂજા કરવાથી અને ચંદ્રદેવની પૂજા કરવાથી ભક્તિ અને મુક્તિની પ્રાપ્તિ થાય છે. મનની દરેક મનોકામનાઓ પૂર્ણ થાય છે. ફાગણી પૂર્ણિમાના દિવસે ચંદ્રદેવની પૂજા કરવાની સાથે માતા લક્ષ્મીની પૂજા અને ભગવાન હરિની પૂજા કરવાથી અને નરસિંહ અવતારની પૂજા કરવાથી, હોલિકાના દર્શન કરવાથી જીવનના દરેક કષ્ટો દૂર થાય છે. ફાગણ માસની પૂર્ણિમાના દિવસ એટલે ચંદ્રમાનો જન્મદિવસ. પદ્મપુરાણ અને મત્સ્ય પુરાણમાં કથા છે કે ચંદ્રદેવ ત્રણસો વર્ષ સુધી માતા દિશાના ગર્ભમાં રહ્યા હતા. જ્યારે માતા દિશા તેને ધારણ કરવામાં અસમર્થ રહ્યા ત્યારે તેમણે તેનો ત્યાગ કર્યો અને ત્યારબાદ ભગવાન બ્રહ્માએ એ ગર્ભ ઉપાડીને યુવાન પુરુષમાં બદલી નાખ્યું. તેની સુંદર કથા પણ આપણે આ વિડીયોમાં સાંભળીશું. ફાગણી પૂર્ણિમાના દિવસે હિરણ્યકશ્યપનો વધ કરવા માટે ભગવાન વિષ્ણુએ નરસિંહ સ્વરૂપે પ્રગટ થયા હતા. આથી ફાગણી પૂર્ણિમાના દિવસે નરસિંહ અવતારની કથા સાંભળવાની પણ મહિમા છે. આ વિડીયોમાં ચંદ્રદેવની પ્રાગટ્ય કથા અને નરસિંહ ભગવાનની પ્રાગટ્ય કથાનો મહિમા સાંભળીશું. સૌ પહેલાં સાંભળીશું ચંદ્રદેવના જન્મની કથા. ભૂતકાળમાં બ્રહ્માએ પોતાના માનસ પુત્ર અત્રિને બ્રહ્માંડની રચના કરવાનો આદેશ આપ્યો. મહર્ષિએ આના પર કઠોર તપ કર્યો. તેના પ્રભાવથી બ્રહ્મા તેના મન અને આંખોમાં સ્થિત થઈ ગયા. તે સમયે માતા પાર્વતીની સાથે ભગવાન મહાદેવે પણ મહર્ષિ અત્રિના મન અને આંખોને પોતાને આધીમય બનાવ્યો હતો.
તેને જોઈને ચંદ્ર શિવના લલાટ તરીકે પ્રગટ થયા. તે સમયે મહર્ષિ અત્રિ તેની આંખમાંથી જળ નીચે તરફ આવી ગયું. તેના કારણે સમગ્ર વિશ્વ પ્રકાશથી ભરાઈ ગયો. દિશાઓએ એ મહિમાને સ્ત્રીના રૂપમાં ગર્ભમાં ધારણ કરી લીધો. તેઓ પછી ત્રણસો વર્ષ સુધી દિશાઓના ગર્ભમાં રહ્યા. પછી દિશાઓ તેને ધારણ કરવામાં અસમર્થ થઈ ગઈ ત્યારે તેમણે તેનો ત્યાગ કર્યો. ત્યારબાદ ભગવાન બ્રહ્માએ તે ગર્ભ ઉપાડીને યુવાન પુરુષમાં બદલી નાખ્યું. તેઓ તેને તેના લોકમાં લઈ ગયા. આ યુવાન પુરુષને જોઈને બ્રહ્મઋષિઓએ તેને પોતાનો ગુરુ બનાવવાની વાત કરી. આ પછી દેવતાઓ, ગંધર્વ અને ચિકિત્સકોએ બ્રહ્મલોકમાં વૈદિક મંત્રો સાથે ચંદ્રદેવની પૂજા કરી. એનાથી ચંદ્રનો તેજ વધી ગયો. પછી તે તેજ પૃથ્વી પર સમૂહમાં દિવ્ય ઔષધિ તરીકે પ્રગટ થયો. ત્યારથી ચંદ્ર ઔષધિષ્ઠ કહેવાયા. આ પછી દક્ષ પ્રજાપતિએ પોતાની સત્યાવીસ દીકરીઓને ચંદ્ર સાથે લગ્ન કરાવ્યા. ચંદ્ર દસ લાખ વર્ષ સુધી ભગવાન વિષ્ણુની તપસ્યા કરી. તેનાથી પ્રભાવિત થઈને ભગવાન વિષ્ણુએ ઇન્દ્રલોકમાં વિજય થવા સહિત વરદાનો આપ્યા. ચંદ્રમાના તેજથી ધરતી પર દિવ્ય ઔષધિઓ ઉત્પન્ન થઈ. બ્રહ્માજીએ ચંદ્રદેવને બીજ ઔષધિ જળના રાજા બનાવ્યા. દક્ષ રાજાની સત્યાવીસ કન્યાઓના લગ્ન ચંદ્રદેવ સાથે થયા હતા, જેમના થકી ઘણા પ્રભાવશાળી પુત્રનો જન્મ થયો હતો. આ સત્યાવીસ નક્ષત્રોના ભોગથી એક ચંદ્રમાસ પૂર્ણ થાય છે. આ હતી ચંદ્રદેવની ઉત્પત્તિની કથા. બોલો શ્રી જળના દેવતા ચંદ્રદેવની જય. હવે સાંભળીશું નરસિંહ અવતારની કથા. ફાગણ મહિનાના સુદ પક્ષની બારસ તિથિએ ભગવાન નરસિંહની પૂજા કરવાની પરંપરા છે. તેઓ ભગવાન વિષ્ણુના અવતાર છે. ભક્ત પ્રહલાદને બચાવવા માટે અને હિરણ્યકશ્યપનો વધ કરવા માટે નરસિંહ અવતાર લીધો હતો. ભગવાન વિષ્ણુના બાર અવતારમાંથી એક અવતાર નરસિંહ અવતાર છે. નરસિંહ અવતારમાં ભગવાને શ્રી વિષ્ણુએ અડધું મનુષ્યનું અને અડધું સિંહનું રૂપ ધારણ કરીને દૈત્યના રાજા હિરણ્યકશ્યપનો વધ કર્યો હતો. ભગવાન શ્રી હરિના આ સ્વરૂપે પ્રહલાદને વરદાન આપ્યો છે કે જે કોઈ આ દિવસે ભગવાન નરસિંહનું સ્મરણ કરીને શ્રદ્ધા સાથે તેમની પૂજા કરશે તેની દરેક મનોકામનાઓ પૂર્ણ થશે, સાથે તેના રોગ દોષ દૂર થઈ જશે. આ દિવસે નરસિંહ ભગવાનની કથા સાંભળવાથી કુંડળીમાં રહેલા દરેક પ્રકારના દોષ દૂર થઈ જાય છે.
દુશ્મનો પર વિજય પ્રાપ્ત થાય છે અને અનેક બીમારીઓ દૂર થાય છે. આ હતી ફાગણી પૂર્ણિમાનું મહાત્મય અને આ દિવસે સાંભળવામાં આવતી ચંદ્રદેવ અને નરસિંહ ભગવાનની કથા.
હવે આપણે ફાગણી પૂર્ણિમાએ કરવામાં આવતો ઉપાય જાણીશું.
નંબર પાંચ, ફાગણ પૂર્ણિમાના દિવસે તુલસી માતાને કાચું દૂધ અર્પણ કરો. મિત્રો, ફાગણ પૂર્ણિમાના દિવસે તુલસી માતાને કાચું દૂધ અર્પણ કરો. થોડું કાચું ગાયનું દૂધ પાણીમાં ભેળવીને ચઢાવો તો દેવી લક્ષ્મી પ્રસન્ન થશે, કારણ કે દેવી લક્ષ્મીને સફેદ વસ્તુઓ ખૂબ જ પસંદ છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી અત્યંત પ્રસન્ન થાય છે અને તમને સુખ સમૃદ્ધિનો આશીર્વાદ આપે છે અને તમારી આર્થિક સ્થિતિ સુધરે છે. મિત્રો, જો તમારી આર્થિક સ્થિતિ ખૂબ જ નબળી છે તો તમારે આ ઉપાય અજમાવવો જોઈએ. આ ઉપરાંત ધનની દેવી લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માટે શ્રી સુક્તમનો પાઠ સાથે શ્રી હરિની પૂજા, કનકધારા સ્ત્રોત અને વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરો. જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલાઇકન દબાવજો અને કમેન્ટ બોક્સમાં શ્રી નરસિંહ ભગવાનની જય અવશ્ય લખજો. ધન્યવાદ. હર હર મહાદેવ.